વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામડાઓમાં 7:45થી 8:15 સુધી સાયરન વગાડીને બ્લેકઆઉટ કરાયું. નાગરિકોએ સ્વયંભૂ બ્લેકઆઉટનું પાલન કરીને તંત્રને આપ્યું સંપૂર્ણ સમર્થન. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર સિવિલ ડિફેન્સ ઓપરેશન શિલ્ડ તાલીમ અંતર્ગત આજરોજ વાવ અને સુઈગામ તાલુકાના તમામ ગામડાઓમાં સાયરન વગાડીને બ્લેકઆઉટ કરાયું હતું. વાવ અને સુઈગામ તાલુકાના તમામ ગામડાઓમાં આજે 7:45 કલાકથી 8:15 કલાક સુધી સંપૂર્ણ બ્લેકઆઉટ કરીને નાગરિકોએ તંત્રને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે આ બ્લેકઆઉટનું આયોજન કરાયું હતું.